વાડીમાં બેઠા હોય અને ગામડાની મજા લેતા હોય તો મકરંદ દવેનું એક કાવ્ય યાદ આવે. ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આબ, ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આબ, વચમાં નાનું ગામડું બેઠું ક્યાં છે આવો લાભ. થોડા નથી સિક્કા પાસે થોડી નથી નોટો, થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટો, એમાં તો શું બગડી ગયું એમાં તો શી ખોટ. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલા માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વાલ, નોટ અને સિક્કા નાખ નદીમાં ધુરીએ માર્ગ હાલ, ધુરીએ માર્ગ હાલ. જુઓ, અહીં કટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. અહીં બધી સામગ્રી સાથે અમે ગોઠવી લીધું છે. પાછળ છે પાલક. જુઓ ભાઈ, વાડીએ તડકો છે, અગિયાર એક વાગી ગયા છે. અહીં જુઓ, અમે આ રાયડો ભેગો વાવેલો છે, રચકા ભેગો, એમાંથી સરસવ એટલે એમાં કૂણા કૂણા એના પાંદડા લેશું ને એનું આજે આપણે પંજાબની ટ્રેડિશનલ વાનગી આજે આપણે ગુજરાતી રસોડે બનાવશું. જુઓ, આ રીતે કૂણા કૂણા પાન હોય એવા થોડા લઈ લેવાના છે. આ રીતે કૂણા પાન જ તમારે લેવાના, તો જ મજા આવશે. આ એક પંજાબની ટ્રેડિશનલ વાનગી છે અને એ આપણે આજ ગુજરાતી રસોડે બનાવશું. હિત ભૂખ, મિત ભૂખ અને ઋતુ ભૂખ, એટલે ઋતુ પ્રમાણે અત્યારે શિયાળો ચાલે છે તો શિયાળામાં સરસવની ભાજી એટલે કે રાયડાની ભાજીનું તમારે સેવન કરવું જોઈએ. તો આજ ભાઈ અમે વાડીએ આવ્યા છીએ, રવિવાર છે, તો બધા જ બેસીને આજે બનાવશું Sarso ka shak, એટલે કે સરસવના પાંદડાનું શાક અને મકાઈના રોટલા. ખાવાની ખૂબ જ મજા આવે છે. અમારો આ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સરસોનું શાક છે ને, એમાં એકલા સરસવના પાંદડા નહીં આવે, એની પ્રકૃતિ ગરમ હોય છે અને એક તીવ્ર સ્મેલ હોય છે. એના ભેગું આપણે પાલક, મેથી એ બધું નાખવાનું છે. જો વાડીમાં જઈ મેથી છે તો મેથી પણ આપણે લઈ લેશું. એટલે આપણું આ શાક છે ને એકદમ હેલ્ધી બનશે, કે અંદર બધી જ ભાજી આવી જશે અને ગુણકારી છે. શિયાળામાં જેટલી મળે એટલી આ બધી જ ભાજીનું સેવન કરી લેવું જોઈએ. મેથી લીધી, હજી વાડીમાં પાલક છે, થોડી પાલક અંદર એડ કરી લેશું. ખરેખર આ શાક ટેસ્ટી બને છે, ખાવાની ખૂબ જ મજા આવે છે અને શિયાળામાં ઠંડી પડતી હોય અને ખાધું હોય મોજ આવે.
વાડીએ દેશી ધાણા છે, એને પણ આપણે લઈ લઈશું. સુગંધ એટલી બધી મસ્ત આવે છે કે દૂર સુધી એની સ્મેલ આવે છે. હવે ખાવામાં પણ મજા આવે છે.
વાડીએ ટામેટા કેવા લાગ્યા છે.
રાઈના પત્તા લીધા, મેથી લીધી. આવું જો અહીં પાલક છે, એકદમ જો જમ્બો સાઈઝ પાલકનું પાન છે, એકદમ આછી હોય એટલે પાન મસ્ત થાય. એમાંથી આપણે કૂણા કૂણા પાંદડા છે એ લઈ લેશું. વાડીની આ એક તો મજા છે, બધું ફાર્મ ફ્રેશ જ ખાવાનું અને એકદમ ઓર્ગેનિક છે, આમાં કંઈ ખાતર કે એવું નાખેલું નથી. અહીં જુઓ ટામેટાના છોડ છે, પછી થોડા ઘણા મૂળા ઉગ્યા છે અને બાજુમાં નવી મેથી વાવી છે, એટલે પાછા ભજીયા ભજીયા ખાવાના ને મોજ કરવાની. એ મારી બધી ભાજી લેવાઈ ગઈ છે. હવે બધી ભાજીને સારી રીતે પાણીથી ધોઈને ચોપિંગ કરી લેશું. જો વાડીએ સામો અમે અમારો સેટ તૈયાર કર્યો છે, અહીં બેસશું. મેં મારો પહેલો વીડિયો ઊંધિયાનો હતો ને અહીં આપ્યો હતો. આજ ફરી અમે વાડીએ આવ્યા છીએ. પીહુએ જો કંઈ રમવાની શરૂઆત કરી છે. અહીં ચોપિંગ ચાલી રહ્યું છે. હવે અમે સળગાવી લેશું ચૂલો. ચલો પહેલા તો ચૂલો સળગાવી લેશે. આજ પવન છે, ફાયદો એ ફટાફટ સળગી જશે અને નુકસાન એ ધુમાડો થશે. થોડી વાર એવું લાગે. જો આપણું પાણી ઉકળી ગયું છે, તેની અંદર આપણે બધી જ શાકભાજી તૈયાર કરેલી છે એને એડ કરી લઈશું. સૌ પહેલા તો આપણે એમાં નાખશું સરસવના પાંદડા, પછી એની અંદર મેથી ઉમેરી લેશું. હવે એની અંદર આપણે પાલક ઉમેરીશું. ખરેખર આ બધી જ ભાજી ભેગી થશે અને જે શાક બનશે એનું આ શાકનું પોષકતા મૂલ્ય વધી જશે અને બધી જ ભાજીના બેનિફિટ્સ આપણને મળશે. આ બધી જ ભાજીને આપણે જરૂરી પાણીમાં બાફી છે, એ પાણી આપણે વેસ્ટ નહીં કરીએ, એનો ઉપયોગ કરી લેશું અને એને સારી રીતે બફાવા દેશું. એની અંદર આપણે થોડું આદુ એ છીણી લેશું. આદુ સાથે જે ભાજી તૈયાર થશે એ ખાવાની મજા આવશે અને એમાં એક ફ્રેગ્રન્સ, એની સ્મેલ મસ્ત આવશે.
જુઓ, આપણું શાક હવે ચડી ગયું છે, તો એને આ રીતે વલોણીની મદદથી થોડું ભાગી લેવાનું છે. ભાજીને થોડી ઘટ કરવા માટે એની અંદર આપણે બે ચમચી જેટલો મકાઈનો લોટ ઉમેરીશું, કેમ કે ભાજીનું પોતાનું પાણી છૂટે અને આપણે પાણીમાં બાફી હતી અને આ ભાજી ઘટ થાય, બન્યા પછી ભાજી પાણી ન છોડે એ માટે ટ્રેડિશનલ રીતે એની અંદર એ મકાઈનો લોટ ઉમેરતા હોય છે. આપણે પણ ઉમેરી લેશું. ચલો, હવે વારો છે આપણી આ બનેલી ભાજીને વઘારી લેશું. અહીં આપણે ડબલ તડકા બનાવવાના છીએ. પહેલાં તો તેલમાં આપણે ભાજીને વઘારી લેશું. જુઓ, અહીં તેલ સારું એવું જોઈશે, ત્રણ ચાર ચમચી જેટલું લીધું છે. અંદર રાઈનો અને જીરાનો વઘાર કરી લેશું. થોડી હિંગ પણ અંદર ઉમેરી લેશું. એની સાથે બે લાલ મરચાં એની અંદર આપણે એડ કરી લેશું. હવે અહીં આપણે લસણના ટુકડા કરીને અંદર એડ કરીશું. લસણ જેટલું વધારે હશે ને એટલી મજા આવશે. લસણ એકદમ લાલ થાય ત્યાં સુધી તમારે એનો વઘાર આપવાનો છે. થોડુંક અંદર આદું ઉમેરીશું, કેમ કે આપણે ભાજીમાં પણ આદું ઉમેર્યું હતું. હવે આપણો પહેલો તડકો તૈયાર છે. હવે લસણ લાલ થઈ જાય પછી એની અંદર આપણે થોડા લીલા મરચાં ઉમેરી લેશું. હવે થોડો તાપ ઓછો કરી લેશું. જુઓ, અહીં લીલા મરચાં ઉમેરી લીધા છે. લીલા મરચાં વઘારમાં ઉમેરેલે એક, એક અલગ એની સ્મેલ આવે છે. હવે આપણો આ તડકો તૈયાર છે, તો તૈયાર ભાજીને એની અંદર ઉમેરીને હલાવી લેશું. શાકનો તડકો લાગી જાય ને એટલે એની જે સુગંધ આવે એટલે એમ જ થાય, વાહ, ગજબ બન્યું છે. ચલો, આ તૈયાર શાક છે ને એને આપણે અલગ કરી લેશું, પછી એના માટે તડકો અલગથી બનાવશું. ચલો, હવે આ સબ્જી માટે આપણે તડકો બનાવશું. એના માટે આપણે ઘી લેવાના છીએ. બે ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે. હવે એની અંદર એક લાલ મરચું અને એક ચમચી જેટલા લસણના ટુકડા ઉમેરીને એને થોડા થવા દઈશું અને એની અંદર આપણે ઝીણી કાપેલી બે નંગ ડુંગળી ઉમેરી છે. ડુંગળી અને ઘી એકબીજાનામાં ભળશે એટલે મસ્ત સ્મેલ આવશે અને આપણો આ તડકો પરફેક્ટ બનશે. ઘરે તમે આ રીતે ડબલ ટ્રાય કરજો, તમને મજા આવશે. થોડી હળદર અને થોડું લાલ મરચું ઉમેરીશું, એટલે લાલ મરચું જ્યારે ઘીમાં બળશે એટલે એક અલગ જ સ્મેલ આવશે, એના લીધે આપણી શાકમાં મજા આવશે. બાકી આપણે શાકમાં લીલા મરચાં જ વાપર્યા છે, લાલ મરચાંનો બહુ ઉપયોગ નથી કર્યો.
ફક્ત લાલ મરચું આપણે તડકામાં જ એડ કર્યું છે. ચલો હવે તૈયાર આપણી ભાજી છે એની અંદર ઉમેરી લેશું. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. જોવાથી જ એમ લાગે છે ક્યારે ખાઈ લઉં. તમે આ શાક ખાશો ને તો હોટલનું પાલક પનીર ભૂલી જશો. પાલક પનીર કરતાં પણ એકદમ ટેસ્ટી ઘરના જ મસાલા અને ઘરની જ શાકભાજી વડે આ શાક તૈયાર કર્યું છે. હવે રોટલા બનાવવા માટે લાકડા આવી રહ્યા છે. હવે આપણું શાક રેડી છે. એમાં થોડા લીલા ધાણા ઉમેરીને સારી રીતે એને મિક્સ કરી લેશું. અહીં જુઓ, લીલા ધાણા અમે ઉમેરી લેશું. શાકમાં સારું એવું તેલ અને ઘી આપણે વાપર્યું તે છૂટું પણ પડ્યું છે, તો જ મજા આવશે. કેમ કે આ ભાજીની એકદમ ગ્રેવી હોય એટલે ઓછું તેલ અને ઘી હોય તો દેખાશે નહીં. થોડો ગરમ મસાલો આપણે એડ કરી લેશું.
જો વાડીએ
અમારું શાક બની તૈયાર થઈ ગયું છે. એની સુગંધ એટલી મસ્ત આવે છે કે એમ થાય હાલ જ ખાવા બેસી જાઓ, પણ હજુ રોટલા બન્યા નથી. રોટલા બનશે એટલે ખાશું. ચખણી ચાલુ થઈ ગઈ છે. કેવું બન્યું મમ્મી?
સરસ બન્યું.
મસ્ત બન્યું ને? બસ તો જુઓ ભાઈ, હવે શાક બનીને રેડી થઈ ગયું છે. હવે રોટલા, એમાં સ્પેશિયલ મકાઈના રોટલા છે. સફેદ મકાઈના રોટલા અમે બનાવશું. આજ વાડીએ બેસીને ખાશું. ખરેખર ગામડાની અને વાડીની જે મોજ આવે છે ને એ ક્યાંય ના આવે. શું કેવું પીવું, મજા આવે ને તને? હવે રોટલા બનશે પછી જમી લેશું. અહીં વાડીમાં બેઠા હોય, આવું ચોખ્ખું વાતાવરણ હોય અને જે ખાવાની મજા આવે. એટલે રવિવારે તમારે પિકનિક જેવું જ હોય, કોકના કોક વાડીએ જવાનું, બનાવવાનું, ખાવાનું અને તમારી સાથે અમે વીડિયો શેર કરીએ છીએ. તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કહી દે પીવું, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, કહી દે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જો એક ગામડાની જિંદગી જીવીએ છીએ, એની મજા લઈએ છીએ, કંઈ અલગ અલગ બનાવીને ખાઈએ છીએ અને તમારી સાથે એના વીડિયો અમે શેર કરીએ છીએ. અમારે પીહુન તો રવિવાર એટલે રાહ જોતી હોય ક્યારે વાડીએ જવાનું, હે મજા આવે ને પીહુ?
બહુ મજા આવે ને બેટા?
કાલે ગયા હતા ને આપણે. જો આના પછીનો અમારો એક વીડિયો છે લીલવાની કચોરી, જે આજ સાંજે જ અમે બનાવવાના છે, પણ બે વીડિયો અલગ અલગ આપીશું, તો એ વીડિયો જોજો, તમને મજા આવશે. અને એ હાથે તમને એક નવી વાનગી પણ બનાવતા શીખવા મળશે. પછી એ વાડીમાં એક બીજો ફાયદો થાય, બધું ફાર્મ ફ્રેશ મળી રહે એમ. લગભગ પોતાના માટે કર્યું એટલે આ બધા ઓર્ગેનિક કોન્સેપ્ટ ઉપર જ વાવેલું હોય છે, દવા કે બહુ ખાતર રાસાયણિક એવું કંઈ ના નાખતા હોય, એટલે એમની હાથે અમને લાભ મળે છે અને ખાઈએ છીએ.
ઓર્ગેનિક.
જો ભાઈ, વાડીમાં બેઠા બેઠા એવી મોજ આવે છે કે ના પૂછો એની વાત. હજુ અમારા રોટલા થાય છે, રોટલા થઈ રહેશે પછી બધા હાથે જમશું. જુઓ પીહુબેન મૂળો શોધી રહ્યા છે, પીહુ મૂળો શોધીને કાઢ લે. હવે જોઈએ એનાથી નીકળે કે નથી નીકળતો.
ઊભી રહે.
ખેંચ, જોર લગા કે અહીં છે આ, ખેંચ,
ઊભો ઊભો ખેંચવાનો.
ઊભો ખેંચો બેટા. હા હલાય, થોડો હલાય પછી ખેંચ, ખેંચ જોરથી,
એક હાથ કરું પાછો કે
બે હાથે બે હાથે જોર લગાય. એ શું કેવું મમ્મી, નીકળશે કે નહીં નીકળે એનાથી?
એનાથી નહીં નીકળે.
નહીં નીકળે. કર બર લગાય, ખેંચ,
હા, એ એ કાઢ્યો, એ કાઢ્યો હો.
જડો પપ્પા કરજો, લગાય. જો દાદા આવીને પેલા તાર કામ થઈ જાય.
ઉભો રહો, ઉભો રહો. હા, એ જો.
હા ઠન મૂળો કાઢ્યો ખરો ભાઈ. કાકી જોડે જાઓ અને મૂળો ધોઈ દઉં, જાઓ પછી લેતા આવો, આપણે ખાઈએ.
હમ હજી પેલો બાજુનો એક કાઢ દે. હવે પાછળનો તો બે લેવો પડશે.
પીવું બીજો કાઢ તો બેટા,
પેલો દેખાય બાજુનો પાડી ઉપર જો, એ નીચે મૂકી દે.
એ મૂકી દે નીચે, બીજો કાઢ લો મૂળો. ચલો છે દેખાય ને એ પાડી ઉપર એની જોડે હોય ને એવો હારો
પેલો ઉપર હામી
પેલો રહ્યો, પેલી
ઉપર
હામી
બાજુ રહ્યો ને
ઉપર ઉપર સામે રહ્યો એ.
જો, ઈ નહીં નહીં, એ દેખ, એ દેખ,
ત્યાં.
હા તો કાઢ, પણ એ બહુ ઊંડો છે, તારાથી નહીં નીકળે.
એ
ખેંચ ઉતાર, ખેંચ, ના હું નીકળે.
એ
વાહ, એટલે તોડી નાખ્યો. ભલે એવો જ હતો, વાંધો નહીં.
ને એ તો થોડી ટોચ જ
એવો જ.
બસ બસ એટલો એટલો જ મૂળો, વધારે નથી ખાવો.
છે.
બસ ચલો જા બેટા, બંને છે ને
હા, ટોચ છે.
હું આ બે પૂછું પીવું જો.
ધોઈ દે, એ પાંદડા ગાયના વાછરાને આપી દેજો.
આ તો બધો ગળવા નહીં.
જુઓ આ સાસુ વહુની જોડી રોટલા કરી રહી છે. અમારો વીડિયો બનાવવાનો ચાલુ છે અને સુરતથી વીડિયો કોલ આવ્યો.
ચાલો ભાઈ જમવા. સરસવનું શાક એટલે કે રાઈનું શાક, રોટલો, પાપડ અને થોડા. મસ્ત પવન ચાલુ છે, વાડીએ બેસીને જમીએ છે, ખરેખર ખૂબ જ મજા આવે. જો અમારો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા.
આજે આજે ફરી એક નવી વાનગી એટલે કે લીલવાની કચોરીનો વીડિયો બનાવવાના છે, તો એ પણ વીડિયો તમે જોજો. તમને વાડીની મજા સાથે એક વાનગી પણ શીખવા મળશે. કેવું શાક કેવું લાગ્યું બેટા?
મસ્ત.
મસ્ત લાગ્યું ને? બધાને મમ્મી સારું બન્યું ને? બસ તો પછી એક કહેવત છે ભાઈ, કોકને મારીને ભાગી જવું અને ખાઈને હોઈ જવું. જો આપણે ધરાઈને ખાઈ લીધું, ડાબા પર કે થોડી વાર કરશું આરામ, વામ કુક્ષી કરશું, પછી જશું ઘરે, પાછા સાંજના વિડીયોની તૈયારી.
મમ્મી ખાવ.
પીહુ અમારી વાડીની પૂરેપૂરી મજા લઈ રહી છે. ત્યાં એક ગીર ગાય છે, તેના માટે થોડું જો વાઢીને ઉપાડ્યું છે માથે અને ગાયને નિરણ નીરવા જશે. પીહુ એ મારી જેમ પ્રાણી અને પ્રકૃતિ પ્રેમી છે. ચલો એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ.